હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ સુપર સોફ્ટ ડોનટ્સ. આ ડોનટ્સ બાળકોને ખૂબ પ્રિય હોય છે, એકદમ સોફ્ટ બને છે, ઘરે જાતે બનાવી શકાય છે. તેના માટે એક મેં મોટો વાટકો મેંદાનો લોટ લીધેલો છે, 2 મોટી ચમચી માખણ લીધેલું છે અને ડ્રાય ઈસ્ટ 1 ચમચી લીધેલું છે અને વેનીલા એસન્સ ટેસ્ટ માટે લીધેલું છે અને પીસેલી ખાંડ લીધેલી છે. હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે ડોનટ્સ બનાવીશું. હવે આ ઈસ્ટને ગરમ પાણીમાં 10 મિનિટ માટે રેસ્ટ આપવાની છે. એમાં થોડી ખાંડ એડ કરીશું. હવે એક પેનમાં એક વાટકો મેંદાનો લોટ એડ કરીશું. તેમાં દળેલી ખાંડ એડ કરવાની છે અને તેમાં 2 મોટી ચમચી જેટલું માખણ છે એ એડ કરી દેવાનું છે. આપ જોઈ શકો છો આ રીતે. અને દૂધનો ઉપયોગ કરવાનો છે, તો એક વાટકી દૂધ ધીમે ધીમે થોડું નાખી અને મિક્સ કરી લઈશું. અને હવે 10 મિનિટ બાદ આ ઈસ્ટ છે એ સરસ થઈ ગઈ છે. હવે તેને પણ નાખીશું. હવે દૂધ નાખતા જઈશું અને સારી રીતે મિક્સ કરી અને આપણે ડો તૈયાર કરવાનો છે. હવે આને ડો હાથની મદદથી સરસ રીતે કરી દઈશું. એક ચપટી મીઠું પણ એડ કરવાનું છે. સારી રીતે મિક્સ કરી અને આ સોફ્ટ ડોનટ્સ માટે ડો તૈયાર કરી લીધો છે. હવે આ ડોને આપણે 30 મિનિટ માટે સરસ મજાનો રેસ્ટ આપી દેવાનો છે. એસન્સ પણ એડ કરી દીધું છે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે 30 મિનિટ માટે ઢાંકી અને મૂકી દઈશું. આપણો ડો એકદમ ફૂલી ગયેલો છે. હવે આને એક પાટલી ઉપર રાખી અને સરસ મજાના પીસ કરી લેવાના છે ડોનટ્સ માટે. આપ જોઈ શકો છો આ રીતે આના પીસ પાડી દેવાના છે અને સરસ મજાના ડોનટ્સ તૈયાર કરી લેવાના છે. આ ડોનટ્સ એકદમ ટેસ્ટી અને બાળકોને ખૂબ પ્રિય તેવા બને છે. હવે આ રીતે ડોનટ્સના લુવા કરી લઈશું અને તૈયાર કરી લઈશું ડોનટ્સ. આપ જોઈ શકો છો આ રીતે એક ગોળો વાળી અને વચ્ચેથી આપણે રાઉન્ડ શેપ કરી લેવાનું છે, કટ કરી લેવાનો છે. આ રીતે ડોનટ્સ તૈયાર છે. આ રીતે બધા જ ડોનટ્સ બનાવી અને તેલ ગરમ મૂકી તેમાં ફ્રાય કરી લેવાના છે. ડીપ ફ્રાય કરવાના છે. ધીમા ગેસ ઉપર રાખી અને ડ્રાય કરી અને તળી લેવાના છે. આપ જોઈ શકો છો આ રીતે એક પછી એક બધા જ ડોનટને વારાફરતી ફ્રાય કરી લઈશું. આ ડોનટ્સ એકદમ ટેસ્ટી બને છે અને એકદમ સોફ્ટ બને છે. ઈસ્ટનો ઉપયોગ કરવાથી એકદમ સોફ્ટ બને છે. આપ જોઈ શકો છો આ રીતે ધીમી આંચ પર ફ્રાય કરી લઈશું અને બધા જ ડોનટ્સ આ રીતે આપણે ફ્રાય કરી લઈશું. હવે આ ડોનટ્સને એકદમ સોફ્ટ બને છે. આ તૈયાર થઈ ગયા છે આપણે ડોનટ્સ. હવે એને ચોકલેટ સિરમ અથવા તો ડેરી મિલ્કને મેલ્ટ કરી અને આ રીતે એને ઉપર લગાડી દેવાનું છે. તો આપ જોઈ શકો છો, આ રીતે કરી લેવાના છે. હવે વ્હાઈટ મિલ્ક ચોકલેટ મેલ્ટ કરેલી છે, એને આ રીતે એની ઉપર ગાર્નિશ કરી લઈશું. એકદમ સોફ્ટ અને મસ્ત આપણા ડોનટ્સ આપ જોઈ શકો છો તૈયાર છે. આ ડોનટ્સ બાળકોને ભાવે છે અને બાળકો નાસ્તામાં પણ લઈ જાય છે સ્કૂલમાં. આ ડોનટ્સ ખૂબ જ સરસ લાગે છે અને સોફ્ટ પણ બને છે. તો આપ જાતે જ ઘરે સરસ મજાના ડોનટ્સ તૈયાર કરી શકો છો. એના માટે એકદમ ઇઝી રેસીપી અહીં શેર કરું છું. આપ જોઈ શકો છો, આ ડોનટ્સ એકદમ ટેસ્ટી બને છે અને બાળકોને પ્રિય એવા બને છે. તો જો આ વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.